Jamnagar માં શિયાળાના પ્રારંભે જ વિદેશી પક્ષીઓનું આગમન થાય છે. દર વર્ષે ખીજડીયા પક્ષી અભયારણ્યમાં 200થી વધુ પ્રજાતિના પક્ષી ઉતરી આવે છે. અભયારણ્યના સભ્યો દ્વારા પક્ષીઓની ગણતરી કરવામાં આવી. આ વર્ષે પણ સ્થાનિક પક્ષીઓ ઉપરાંત કાળી પૂંછ, ગડેરો, નકટો, કુંજ, નાની બુરધાબી, ચેતવા, ચંચળ પાન, પટ્ટાઈ જેવા 200થી વધુ પ્રજાતિના પક્ષીઓ આગમન થયું હતું. ખીજડીયા પક્ષી ગણતરી માટે 12 ટીમનું ગઠન કરવામાં આવ્યું. શિયાળામાં વિદેશી પક્ષીઓ માટે Jamnagar ને સ્વર્ગ સમાન માનવામાં આવે છે.
પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે, કારણ કે અહીંયા જોઈએ તો અલગ અલગ પ્રકારના ઇકોસિસ્ટમ છે, તો એને લીધે જે શિયાળાની શરૂઆત થાય ત્યારે અલગ અલગ દેશોમાંથી, જેવા કે Europe, Iran, Iraq, Afghanistan, Pakistan, Siberia વગેરે દેશોમાંથી ખૂબ પ્રમાણમાં અહીંયા પક્ષીઓ આવતા હોય છે. અને દર વર્ષે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે આપણે પક્ષી ગણતરીનું આયોજન ધરતા હોય છે, જેને આધારે એક એસ્ટિમેટ તૈયાર થાય છે. અને જે પક્ષીઓની જે પ્રજાતિઓ છે એ ખીજડીયા પક્ષી અભયારણ્યમાં દર વર્ષે એમાં 2-3 સ્પીસીસનો વધારો થાય છે.